અને બાઇક આવશે પલ્સર એકસો પચીસ સીસી ન્યૂ મોડલ.
હા, તો બૂમ પડાવવાની હે. આટલો ઊંડો ખાડો ગોતી દીધો.
પાવર આવી ગયો છે. આ જાડિયાના હાથમાં જલાયો, જાડિયો ચક્કર ખાઈ ભૂઈ પડ્યો.
તો ભાઈ આપણે જો દીવા કરીને ખોફ બતાવ્યો અમને. તો બધા શિવ ભક્તોને જય શ્રી મહાકાલ. સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજ નવરાત્રિનો હવે પહેલો દિવસ છે અને જો આપણો અત્યારે પહેલો દિવસ છે, આપણે જો અત્યારે બળિયાદેવના મંદિરે શું દેખાય પણ મંદિર. અને આટલે જો આટલે વાયર હ, આરો વાયર જો કનેક્શન કાલ કરી, કાલ આ જોડ્યું હતું પણ લાઇટ ટોકન જતી નહીં. તો અત્યારે હવે એના માટે મથી રહ્યા કે ચમ લાઇટ જતી નહીં. તો હવે જોવાનું હોય કે ચમ લાઇટ જતી નહીં. આટલે ખાડો ગોદીને વાયર કાઢીને જોઈએ.
કાલે પહેલાં એનો પહેલો પાર્ટ આવ્યો હતો અને હવે આ જો બીજો પાર્ટ આવે છે, તમે જોજો. ખાલી પહેલા પાર્ટમાં મેં બહુ જ મજા હતા તો એ થયું નહીં કોઈ, પણ આ જુઓ કે શું થાય.
બંકા દોતો.
બસ આ સીધું જ બોલવાનું હું
આટલે વાયર તો જોવા દે, જો વાયર.
બસ તમે આગળ બતાવે કે વાયર છે એવું હોય એટલે તો ક્રોસ
તો જો આપણો મયુર હવે ગોદવાનું ચાલુ કરી દીધું. હા, જો વાયર મળ્યો નહીં. આપણે મુસાકા આવી ગયા. કોઈ કેવું મુસાકા તમારે?
જય માતાજી મિત્રો, અમારા બાળકો બહુ મહેનત કરે છે, તેમની ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
તો હમ તો આપણે જો રણવીર આવી ગયો અને જયરામે આવી ગયો. પતો રાજવીર. અને આપણે આટલો જો બળિયાદેવનું મંદિર, આટલે લાઈન લઈ જવાની આ કરે હી તો ઠેક આ મંદિર સુધી.
અંડરગ્રાઉન્ડ બધી લાઈન
તો જો આપણે મયુરે ગોદી દેખાતો નહીં, તડકો આવે તાર મોટા પર.
અને તૂટેલો વાયર ને હર્યો.
આવી ગયો, આવી ગયો, આવી ગયો.
જો ના વાયર તૂટલું નીકળ્યું.
અરે અરે બટકાઈ ગયો.
તો જો આટલે આપણે ગોદ્યું, આટલે લાઈન હારી જો. અને આર્યો વાયર વાયર તૂટલો નીકળ્યો અને ઉપર આ પથ્થરો ઉમેરેલો હતો.
અને પેલો પથ્થર ને હર્યો, પેલો પથ્થર ને હર્યો.
આ મુસાકા બે
અને આપણે મુસાકાએ બધું શું કહેવાય ગાઈડન્સ કર્યું, આપણે બધું મુસાકાએ શીખવાડ્યું. અને વાયરમેન આપણે
વાયરમેન
જે એમનો નંબર લઈ લો, જેના વાયરિંગ કરાવવું એના માટે.
ચાલુ શેડા આડે આપણે ચાલુ શેડા. અને હવે જો વાયર મળી ગયો
આ
અરે ભાઈ,
અને હવે જોઈન કરીને હવે ડાયરેક્ટ ચાલુ કરી દઈશું પછી.
કબે
ચાલુ લાઈનમાં કોમ કરનારા કારીગર છે,
હા, ચાલુ લાઈનમાં કામ કરનારા કારીગર.
કોઈને પણ કરાવવું હોય તો ફોન કરજો. ટૂંક સમયમાં
તો હવે જો આપણે તો અકણ હવે શેડા જોઈન કરી દીધા અને હવે આપણે બળિયાદેવના મંદિરે જઈએ, એકણ જોવા કે લાઇટ હવે એકણ આવે હ કે નહીં. તો અહીં હવે શેડા ભરાઈને કોઈ ચેક કરી દઈશું કે લાઇટ હવે પોક કે નહીં. તો જો આપણા આગળ મુસાકા જાય હે. હા, બળિયાદેવના મંદિરે પહોંચી.
જય માતાજી દોસ્તો, ટૂંક સમયમાં આપણે નવું બાઇક લાવવાનું છે.
હા, તો આપણે ટૂંક જ સમયમાં મુસાકાના પેડા ખાવાના. હા, મુસાકા બાઇક લાવો પલ્સર.
હા, અને બાઇક લાવશે એટલે બ્લોગ મેલશું.
હા, બાઇક લાવશે એટલે આપણે મુસાકા અમને પાર્ટી કરાવશે એટલે અમે બ્લોગ બનાવીશું.
અને બાઇક આવશે પલ્સર એકસો પચીસ સીસી ન્યૂ મોડલ.
હા, તો બૂમ પડાવવાની હે. અને જો આપણે હવે બળિયાદેવના મંદિરે આવી ગયા.
અને એકન જોઈએ લાઇટ આવે કે નહીં. તો જો બીજી વાર જોયું પણ ના મેર પડ્યો હજુ, તો હવે ફા ખોદવાનું ચાલુ કરી દીધું.
વાગશે
મને હાથમાં પાવડો. હા, જો બધા બેસી રહ્યા,
અને બે જ કામ કરીએ.
બે જ કામ કરીએ.
મુસાગન વાયરિંગ નું આપી દીધું.
મુસાકા વાયરમેન, આપણે બધું વાયરિંગનું કામ એરિયા કરી આલા આપણને.
આ ચોઈ નીકળી ગોદ ગોદ લે
અત્યારે જો આખા દાડાના મસ્તી પણ મેર પડતો નહીં. અને આપણા બળિયા દેવનું મંદિર
ગોદ લે ગોદ.
જો આપણે આ બાજુ ગોદ્યું અને હવે પાછા પેલ બાજુ ગોદવા જઈએ, જેમ કે આ બાજુ તો હવે કોઈ કનેક્શનમાં લોચા લાગતા નહીં, પણ પેલ બાજુ કદાચ હોઈ શકે. તો જો આપણે વનાકા હા મુસાકા આવી ગયા અને વનાકા આવી ગયા. તો હવે આપણે બળિયા દેવના મંદિરના મોર લાઈન ગોતશું અને કન જોઈશું. બોલો જયરામ હા આપણા જોડે જો ખાલી પાવડિયું પધારી, ખબર નહીં હવે લાઈટ થશે કે નહીં. લો બાપા લઈ લે. તો આપણે જયરામને આપણે કોદારી આલી દીધી.
આટલું પોળું થવું જોઈએ, પાવડો અંદર આખો આવો જો.
આપણો કરંટ કેટલી હતી ખબર ને? આટલી બસ ત્યાં એટલામાં ગોદવાનું. આખો જાવ જઈલું ઉડાડ છે.
હા, હું જાઉં, મુસાની ફોન કર્યો બરોબર. તમે તો વારે કાઢો છે કાઢો કાઢ નાખે.
હમ ગાઈસ, મયુરના પપ્પા
કરશું એટલે
ગોદે. તો આપણે રણવીર થાકી ગયો.
બહુ જ કાઠું હોય ને આટલે તો લાઈટ જ નહીં મળશે.
દસ.
આગો લે. અમે એવું રાખ્યું હવે તો કે પચાસ પચાસ ગોદવાનું, આમ પચાસ પચાસ ગોદવાનું, આ પચાસ પચાસ રીતે કાઢવાનું.
હમ
અને હવે સિદ્ધાર્થના અગિયાર થયા છે, પંદર પંદર
પંદર દિવસ. તો જો આપણે એવું રાખ્યું કે હવે તો થાક્યા હતા બહુ, એટલે એવું રાખ્યું કે પચાસ કોદારીઓ જમીનમાં મારવાની, પચાસ પાવડા માટી કાઢવાની, જેનાથી બધા થાકે ખાવા મળી રહે અને બહુ થાકે લાગશે નહીં. તો જો અત્યારે
પેલો નંબર સિદ્ધરાજે લીધો,
સિદ્ધાર્થને ગોદાવાનું ચાલુ કરી દીધું.
હું માટી કાઢું.
મારી માટી કાઢો. આટલો ઊંડો ખાડો ગોતી દીધો અને આપણે ફાઇનલી
એ જે જો પેલો આ ટુકડો કાપ્યો તો
આઈ ગયો.
આગળ દે, જો પેલો ટુકડો કાપ્યો તો જો.
એટલે લાઇટ આવી ગઈ આ વાયરમાં.
તો ભાઈ આને હું લેતો નથી તે.
આ મને બાઈક બોલે કે મુસાકા બોલો.
વાહ, એટલે આપણે જો વાયરમેન હવે કોક છે ભૂસાકા થઈ ગયું ને
હાય ગાઈસ, પાવર આવી ગયો છે. આ
બહુ
તો ભાઈ
જાડિયાના હાથમાં જલાયો, જાડિયો ચક્કર ખાઈ ભૂઈ પડ્યો.
મહેનત કર. એ નહીં પડ્યો, ખાલી ખાલી કે કઈ
આ તો પડે તો નહીં, પણ કાલ ખાલી કહે તમને. અને આપણે બહુ જ બહુ જ ટ્રાય કર્યો અને હવે આપણે છેલ્લે લાઇટ આવી જઈએ તો ફાઇનલી હવે આપણે લાઇટો બધી દેવાની છે.
આમાં થઈ ગયું, આમાં ફાઇનલી બધું કમ્પ્લીટ થઈ જશે.
એક સિરીઝ તો આપણે રણવીરે તોડી નાખી, તો બીજી આપણે લાયેલી બધી દઈશું.
એ બે ખાલા પૂરી.
વાયર કાઢી લીધો ને.
હા,
અમે એક કામ કરો, વાયરને જોઈન્ટ મારો પાછી.
ભરાયો,
પાઇપનો કોઈ લોખંડનો અડતો પેલા મારે લોખંડનો ચેક કર.
ભરાઈ દીધું મુસાકા, ભરાઈ દીધું.
હો કર.
કર,
ચાલુ
ઓકે.
આવી ગયો, આવી ગયો પાવર.
ચાલુ રાખજે કે
બે પછી આવે
બે મારે હમણાં નતો હતો.
કમ્પ્લીટ આવે.
બે મને ના ચાલે આમ તો
જોશની તો ભરાવ્યું ને.
ના માગે કે ભાઈ.
હા,
ભરાવો. હા, ભરાવો ભરાવો
જો આપણો ચેક થાય છે વાયર, વાયરમેન ચાલુ લાઈનમાં ચેક કરો.
ભરાવો. જો થઈ ગઈ થઈ
આવી ગઈ
આઈ ગયો, આઈ ગયો.
ગઈ.
લાઇટ, આવી ગઈ લાઇટ, આવી ગઈ.
એકમાં આવ્યો હ, બે માં આવે હ, બે માં આવે હ.
જો ખાલી
હા,
આમાં આવ્યો છે તું, છે તું આવ્યો.
જોઈ
પૂરે ના
તો જો આપણે રહી રહીને સેતુ આવી ગયો.
હોવા ડાયરેક્ટ
હા, બોલી આવી જતા પાડી ખોવાઈ ને દાડે
બેસન લેવા જતો બેસન.
એ જો ગાઈસ, આજે બહુ ધંધો થઈ ગયો અને આજ તો લાઈટ કરી જ નાખવાની ફાઇનલ.
તો આજ તો ફાઇનલ થઈ જશે, કેમ કે હવે બોર્ડ બોર્ડ મારી દીધું આપણે જ્ઞાન ચકડું, અને હવે મસ્ત
હા, એકદમ સ્ટાર્ટ.
આ ભાડે બોટ લઈને આયા,
જ્ઞાન ચકડું છે, હવે ઘરનું જ છે અત્યારે કામ ચલાવ.
ઘરનું જ છે. ટાઈમ ટાઈમ ચલાવું.
થોડો કમ્પ્લીટ જોઈન તો જોજે.
ઓલે
હા, શેતુ બહુ જો કાલે આપણે મોડો જ આવ્યો તો શેતુ આજે મોડો જ આવ્યો.
મને નેચે આવતો રે.
જેમ કે એને યાર અત્યારે બહુ ઘરનું કામ ચાલુ હશે તો, અને થોડો એના બિઝનેસ બહુ મોટો બિઝનેસ ચાલે એને,
બોર્ડ આવે એના માટે બચારા
એના પરીક્ષા આવે એટલે એ વાંચો બચાવો.
વાંચી ને શેતુ તો મોડું જેમ થઈ ગયું ના.
મેં તો મારું કીધું ભાઈ પૂછી નહીં સાહેબ.
હા,
હા ગાઈસ, તો આપણો તો ટેપ મારી દીધી મસ્ત.
આપણે જો આ તઈને તઈને ફાટ હ. આ બે ટેબલ ઉપર ચડી ગયા
ચીરઈ હાથમાં આવી ગઈ. ચીરઈ જો એક બે તો ટેબલે લટરી જ
અભી હાલ હા પા મોટો થઈ ગયું યાર.
ના તો આયો હાબુ હાબુ ના હા ભાઈ નતો આયો, હાબુ નતો આયો.
રહ્યા.
જો ને ગાઈસ, આટલે બધા બધાની ફાટા અને આનાથી
લાઈટ બંધ જો
જોગી મળે કસમ.
આટલે બુટ
ભૂતની વાતો કરો તો બધા બિયાર છો ખાલી.
જેમ
જો ઉપર ચડી ગયા.
પેલો તાળીઓ લઈને આવ્યો.
લે જો
તારા જોગની મળે કસમ.
જો આપણે ભૂતની વાત કરતા હતા ત્યાં બધા જો ખાલી તમે જો ખાલી, इससे ख्वाब बोलते, क्या बोलते ख्वाब, इससे ટેબલ પર ચડ ગए हैं.
એ ફો વત્રી ફો બોલો કે ના. એ રણવીર, જો રણવીર રણવીર
જો રણી આપણે રણીઓ જો કેટલો ઊંચો ચડી ગયો.
રડે સુધી બે
આપણે જો દીવા કરીને ખ્વાબ બતાવ્યો અમને. તો આપણો મયુર એમને ઉપર બેઠા.
આ કોક ધવલ ના હંસાવો. અરે હમુ રે ના સારો તને તો નહીં પકડ્યું અમે.
પકડો ગાઈસ, પકડો. એ એ એ વાપર મારો. તો જો હવે તમને બતાવું, આપણે અત્યારે હવે બળિયા આપે જ છે હજુ બધા અત્યારે હવે ખાવા ગયા હતા. હવે એ પાણી નહીં થયો. તો જો ગાઈસ, આપણો ગોરો હજુ કરીએ પણ થયો નહીં. શીખર શું થયું? બધી સીચો મારા ફરીથી પાડી પણ નહીં થયો. લગાવો.
તમે
તો આપણો લાઇટ તો હવે બળિયા દેવ સુધી પહોંચાડી દીધી, પણ જે મેં બોર્ડ લગાવી એ રહ્યો અત્યારે હજુ શિખર કામ કરતું નહીં, ચાલુ હ કે નહીં એ ખબર નહીં.
હમણાં બુદ્ધિ નહીં, આપણે શું કરીએ?
અને અમે સીરી ટ્રાય કરી પણ ના થઈ, તો ખબર નહીં હવે અમારા નસીબ જ ફૂટલા હા કહું થયું કોઈ ખબર નહીં.
હાય ગાઈસ, બુદ્ધિ ના આવી ના ઠેકોણો પડ્યો.
એટલે હજુ ટ્રાય કરીએ.
હેલો ગાઈસ, हमारा वीडियो कैसा लगा?
રાત પડી ગયા, આપણે એ તો આવી ગયો હે. અને હજુ ખબર નહીં, ટ્રાય કરશું, કરીને તો રહીશું. અત્યારે થોડા દીવા કરીને આવ્યા હે, અંધારું પડી ગયું એટલે હવે અત્યારે રાતે જઈએ તો બ્લોગમાં જોડાયેલા રહેજો.
Hello guys.
શું કરશું એ તમને બતાવીએ હવે. તો હવે આપણે પાછા ગામમાં જઈને પાછા આવી ગયા અને હવે પાછા આપણે કામ ચાલુ કરી દીધું મહાદેવના, આ બળિયાદેવના મંદિરમાં સિરીચો બાંધવાનું. તો આપણે સપોર્ટ માટે એટલો લાઈક કરો. Thank you. શેરીને જવાનું હવે બળિયાદેવી, અને હવે કોક કરીએ. ટેસ્ટર લઈને આવ્યા, ટેસ્ટરથી જોઈએ પહેલાં કે બોર્ડમાં લાઇટ આવે કે નહીં, તો કરીએ કોક.
તમે શું જવું ઓથી ખબર પડે?
આપણે જો બળિયાદેવનું મંદિર દેખાતું નહીં હોય, એટલે જૈન ચકડી લાઇટ જેવું દેખાય એ બળિયાદેવનું મંદિર.
તમે તો આવું જોવાનું તો બતાવો.
તમને ઝૂમ કરીને બતાવું. એ જે દીવાની લાઇટ ચાલુ છે.
હારા હા આવું જો, હારા હા બોલ.
જો આજે હવે રાતે મથ્યા, પણ રાતે હજુ લાઇટિંગ પરથી નહીં.
ચપ્પા જેવું થઈ ગયું.
જો આપણે વધારે મંદિર પર ઉતરી ગયા, લાઇટિંગ થયું નહીં અને આખું પ્લાનિંગ બગડી ગયું અમારું. કેમ કે વૈકન લાઇટ હે ને આવતી જ નહીં. લાઇટ આવે પણ લો આવે, એટલે ગોરો ચાલુ થતો નહીં. તો હજી જો આપણું મંદિર તો હજુ યાર ડેકોરેશન વગરનું સારું લાગતું નહીં કોઈ. જો
અમારા બહુ જ ઉદાસ થઈ ગયા તો પડતા પડતા
હમ હમ તો
બહુ જ ખાડા કર્યા, બહુ જ એવું કોઈ પણ કોઈ મેળ જ નહીં પડતો.
હમ
તો જે લે તો જહો ચડો.
હવે શેકો લઈ લઈએ કે એ પહેરે ને પહેરે ને પહેરે ને પહેરે ને
હવે જઈએ ઘરે અને પાછા હવે કાલે સવારે કોક કરશું, પાછું લાઇટ કોક વધારે લાઇટ આવે એવું કોક કરશું.
કાલ હવે જોઈએ.
હમ.
મહાકાલ કરાલ લાગે કાલો કા ભી કાલ.